નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty-four by seven live.
શ્રી રામચરિત માનસ કથા નિમિત્તે શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ મોડાસા વિભાગની આનંદપુરા કંપા ખાતે ભવ્ય મીટિંગ યોજાઈ. આનંદપુરા કંપાના યજમાન પદે શ્રી કચ્છ કડવા પાટીદાર સમાજ મોડાસા વિભાગની આજરોજ તારીખ ઓગણત્રીસ બાર બે હજાર પચીસના કથાના આયોજન માટે આનંદપુરા કંપા ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. શ્રી રામચરિત માનસ કથાની શરૂઆત તારીખ ચાર એક બે હજાર છવ્વીસને રવિવારથી તારીખ દસ એક બે હજાર છવ્વીસને શનિવાર સુધી શ્રી રામચરિત માનસ જ્ઞાનઅમૃતમ કથાનું આનંદપુરા કંપાના આંગણે ભવ્ય આયોજન થઈ રહેલ છે. તો આ દિવ્ય સત્સંગ આયોજન માટેની એક મીટિંગ આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રાર્થના, ગુરુવંદના, શરૂઆત પ્રમુખ શ્રી ચંદુભાઈ પટેલ, કચ્છ કડવા પાટીદાર સમાજ મોડાસા વિભાગ દ્વારા સભા પ્રમુખ તરીકે મોહનભાઈ દેવશીભાઈની દરખાસ્ત મૂકવામાં આવી. સવજીભાઈ પટેલે ટેકો આપવામાં આવ્યો. સભા પ્રમુખ સ્થાનેથી મીટિંગની શરૂઆત કરવામાં આવી. આવેલા મહેમાનોની શાબ્દિક સ્વાગત પ્રવચન અશ્વિનભાઈ દ્વારા કરવામાં આવ્યું. ત્યાર પછી શ્રી રામચરિત માનસ કથાના આયોજનની રૂપરેખા ચંદુભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવી. મહોત્સવની સફળતા માટે વિવિધ સમિતિની રચના કરવામાં આવી અને આવેલા મહેમાનો આવશ્યક સૂચનો લેવામાં આવ્યા. સૂચનોમાં આવેલા મહેમાનો કથાઓમાં અચણ ન આવે એની ચર્ચા કરવામાં આવી. સભામંડપ, બેઠક વ્યવસ્થા માંડી ભોજન વ્યવસ્થા તેમજ પાર્કિંગ સુવિધાઓની ચર્ચા કરવામાં આવી. તેમજ સહયોગ ચોકડીથી આનંદપુરા કંપા સુધી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં હાજર રહી શોભામાં વધારો કરવા માટે પણ ચર્ચા થઈ. આ મીટિંગમાં મોડાસા કચ્છ કડવા પાટીદાર સમાજ મોડાસા વિભાગના તમામ ગામના આગેવાનો હાજર રહ્યા હતા. સભાના અંતે આભાર વિધિ હરેશભાઈ પટેલે કરી. સાથે આવેલા મહેમાનોએ પ્રસાદ લઈ પછી સભામંડપ, ભોજન મંડપ તેમજ પાર્કિંગ નિહાળી છૂટા પડ્યા. આ પ્રોગ્રામ સંચાલન રમેશભાઈ ચૌધરી સાહેબ અને વિનુભાઈ સાહેબ દ્વારા કરવામાં આવ્યું. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, G P M C News twenty four by seven live.